તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે તેર બે બે હજાર પચીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને લસણની હરાજીની વાત કરું તો હરાજી છાપરા નંબર નવના નીચલા ગ્રાઉન્ડમાં અને છાપરા નંબર દસના નીચલા ગ્રાઉન્ડમાં જોઈ હરાજીનું કામકાજ ચાલુ થયું છે. અને અહીંયા ગોડાઉન સાઈડ પણ લસણ ઉતરેલું છે હાલ, તો જોઈ શકો છો તમે. તો ચાલો હવે હરાજી તો ચાલુ થઈ ગઈ છે, તો જાણીએ હરાજીમાં જઈને કે આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને આવકની વાત કરું તો લસણની આવક પચીસોથી ત્રણ હજાર કટ્ટાની આવક થઈ છે હાલ, જોઈ શકો છો તમે. તો ચાલો હવે જાણીએ હરાજીનો કેવા રહેલા છે, આજની ક્વોલિટી કેવી રહી છે અને કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયો સારો લાગે તો લાઇક કમેન્ટ કરજો અને વિડીયોમાં નવા હોય તો શેર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની લસણની બજાર. જોઈ લ્યો આ દેશી લસણ,
Kishan Putra હો ભાઈ.
સુપર ક્વોલિટી માલો, જોઈ લ્યો. વજનમાં થોડુંક હળવું થઈ ગયું છે, બાકી પડદામાં કાંઈ ઘટે નહીં એવું લસણ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે એક હજાર ને એકવીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. લસણ સારું છે, પડદાવાળું, જોઈ લ્યો. तो देखिए देसी माल है, पर्दे वाला माल है। वजन में थोड़ा सा हल्का हो गया, वजन इसमें नहीं है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ एक हज़ार इक्कीस रुपये बीस किलो का रेट। તો જોઈ લ્યો આ દેશી લસણ है, મીડિયમ ક્વોલિટી. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે આઠસો ને અગિયાર રૂપિયા ભાવ છે, આઠસો ને અગિયાર રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए अभी देसी मीडियम क्वालिटी है। इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ आठ सौ ग्यारह रुपये बीस किलो का रेट। જોઈ લ્યો આ દેશી લસણ. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે એક હજાર ને એકત્રીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी माल है। इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है एक हज़ार इकतीस रुपये बीस किलो का रेट।
કેમ આવે તો?
જોઈ લો દેશી માલ, મીડિયમ ક્વોલિટી, જોઈ લો. વજનમાં સારું છે, સુપર ક્વોલિટી છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે કે એક હજાર ને એકાવન રૂપિયા વીસ કિલોનો ભાવ, સુપર માલ છે. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ एक हज़ार इक्यावन रुपये बीस किलो का रेट। वजन में भी काफ़ी बढ़िया माल। જોઈ લ્યો દેશી જાવરો માલ, જોઈ લ્યો ફૂલ લાડવા ટાઈપ. વજનમાં હાવ હળવું એવા ફેલ થઈ ગયા છે ગાંઠિયા, જોઈ શકો છો. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે આઠસો ને એકસાઠ રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए देसी माल है, बड़ा वाला माल है, लेकिन बिल्कुल बिगाड़ आ गया इसमें देखिए। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है आठ सौ इकसठ रुपये बीस किलो का रेट।
જોઈ લ્યો, એમપીનો માલ છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી એમપીની, જોઈ લ્યો. વજનમાં ફૂલ સારું હો, કડક માલ છે હજી, જોઈ લ્યો. ને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે નવસો ને એકાણું રૂપિયા, વીસ કિલોનો ભાવ. માલ સારો છે, લાઇટ કલરમાં સારો છે, જોઈ લ્યો. तो देखिए, एमपी का माल है, मीडियम क्वालिटी माल है, वजन में काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ नौ सौ इक्यानवे रुपये, बीस किलो का रेट।